જય જય દ્વારકા, જય દ્વારકા, જય.
સારું, આ આ ગુરુ પૂનમ ને એવું બધું આવે છે ને.
ગુરુ પૂનમ જમવા આપણે આ ફેર બહુ વર્ષે ખાલી પડે એવું લાગે.
એવું
ભજનનો ઓર્ડર આ ફેર નહીં આવ્યો, જોય ઓર્ડર નહીં.
કોઈ ઓર્ડર જ નહીં.
ગુરુ પૂનમ હારું
મારા હારું લોસો મારે
આ બધા ગામડામાં બધા ભજનો કરે છે તો ગુરુ પૂનમનો કેમ ઓર્ડર ના આવ્યો? ફેર આ દરરોજ ચાલુ હોય, એક પમદાર જતા અઠવાડિયા પહેલો જતા,
મારું કશું એ તમારા મિસ્ટેક હશે કશી, તમે ભૂલી બહુ જો છો.
કશી મિસ્ટેક નહીં. અમારા ભૂલી નહીં જતા. અમુક ટાઈમે શું થાય, બીજા સંતો નહીં આવતા, અમે આવીએ ને કો તો તમે ના હોય ને કો તો પેલા આવે ને પેલા ના હોય, એટલે આ ફેર ઓર્ડર ગુરુ પૂનમનો નહીં મળ્યો આપણને. ગુરુ પૂનમ ખાલી પડે આપણે.
એવું છે, આવશે હેડો ને ભગવાન ન કરું જે છે
હવે તો ભગવાન ઉપરવાળાને કઈ ઈચ્છા હોય ને દયા હોય તો આવી જાય તો ઠીક હ, નકર ખાલી પડે આપણે.
આઈ જાય તો આઈ જાય, નકર કોઈ આપડે કોકના તો નાખી દઈશું બધામાં તે
હવે તો પછી એમ જ કરવાનું ને આપણે જતું રહેવાનું, જતું રહેવાનું.
જતું રહેવાનું ને બસ. તા ભાઈ શું મગજ મારી.
હવ
સારું તા એમ કરો.
રોમ ભર્યું છે મોરન.
હા, રામ ભરોસે.
પ્રભુજી, તમારા ઘેર જઈને આવ્યો.
ઓહો, અમાર ઘેર છે ને
અરે
હા,
આવો આવો.
કેમ? આવો.
તમારા ઘેર જઈને આવ્યો.
હા,
ધમા ધંભા તમારા ઘેરે જઈને આવ્યો.
એવું જય
એ આવો, જય
ખાસ
ભગવાન જય ભગવાન.
ભગવાન, જય ભગવાન.
બેઠો હું તો.
એવું
એવું
મારો ચા પાણી બનાવીને બહુ મસ્ત ચા બનાવી, ચા પીને આવ્યો હું.
ચા પાણી કરી દઉં? ઘરનો હતો ઘેર?
ટેલિફોન ના કરો મન.
ના, પણ પછી હું નીકળી ગયો. લાવ કીધું રસ્તામાં કઈ ભેગા થઈ, તમે ભેગા થઈ જાય સારું થયું.
પણ એક રિંગ તો એમ ના, એક રિંગ તો મારવી હતી.
હા
રિંગ મારી પણ તમારા બીજી બતાવતી હતી.
અમાર
હો, અમે બધું જોતા હતા બેઠા બેઠા.
બીજી, હા હા, બસ એટલે તમારે બે માં કોઈની રિંગ ના વાજી.
એવું
એવું ટેલિફોન નંબર નહીં મારો તમારા જોડે?
હા હા, છે છે, પણ તમારે બે બીજી હતા.
હમ બીજી છે આપણે પેલી વાતો ચાલતી હતી ને એટલે બીજીમાં છે.
હા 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 હા, એ હા, એટલે જ એટલે ના લાગ્યો.
તો બીજી હતો તું
બે ત્રણ વાર મિસ કોલ કર્યો હતો.
હોવે હોવે, મય અમે હેડતા હતા, થોડુંક જોતા હતા.
હા હા, બરાબર છે, એવું છે.
એ કઈ કોમ કાજ હતું?
હા, કામ હતું. ગુરુ
શું કામ હતું?
બોલો ને.
પૂનમનું મારે ભજન મારા ઘેર બેહાડવું છે.
ગુરુ પૂનમનું?
હા, ગુરુ પૂનમનું. કોઈ જગ્યાએ
અરે લ્યો, ઉભા
હા ઉભા રહો.
બુકિંગ બુકિંગ નહીં.
અમે જોઈ લઈએ,
હા, જોઈ
ના ઉભા રહો.
અમે ઓર્ડર બુક કરેલો.
લો જોઈ લો જોઈ
ના કહે ના તા એમ કે જોઈ દઈએ કઈ કદાચ ખાલી હક નહીં, કેમ કે પૈસા મળે વધાર નું બતા આવા હે સાહેબ, આવા ખબર હે તો જો
એવું ના કહેવાય ને, ના કહેવાય, ના કહેવાય. હા, એ તો પાર્ટી હે. હોવે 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 સાહેબ. હવે એક ઓર્ડર જેવો તેવો હ અમાર ગુરુ પૂનમ.
જેવું તેવું નહીં, એ કેન્સલ કરી અને મારા ઘરે તમારા પર છે.
એ ના આવે લે
મારી વાણી મેં સાંભળી છે, તમે બહુ ભજનો સારો ગાઓ છો,
એવું એવું
ઓહો
એટલે મારે તમને જ ઓર્ડર આપવાનો છે.
અમારે મહિના અગાઉ પેલા નંધાવું પડે હે મોન.
તો પછી અમે
ના, પણ આ તો હવે સંજોગો બધા મારે તમને કહેવાની જરૂર પડી.
અમારું બુકિંગ બધું બાર બાર હોય છે.
ના ના ના, બહાર નહીં.
પણ મય જો ને બાર બાર જો હોય મય કરવાનું હોય જો.
આપણા અહીં અહીં નજીકમાં મળે ને તો એટલે કે બહાર નહીં જવાનું આપણે.
હા, તો પછી અમે જે બરોડાનો પ્રોગ્રામ કેન્સલ કરીએ ગુરુ પૂનમનો?
હા હા, કેન્સલ કરો, કરવો જ પડશે તમારે.
ગુરુ પૂનમ બરોડા કેન્સલ કરીએ.
હવે કઈ નાખો ને તા.
હા, તો હેડો હવે બહારનો પ્રોગ્રામ કેન્સલ કરીએ.
હા હા, બસ બસ બસ,
તમારા તો તમારું મન રાખીને તમારા ઘેર આવીએ, બરાબર?
પણ હોભરો, હા સાઉન્ડ બાઉન્ડ કોનું લાવવાના છો?
બહુ સરસ, બરોબર, બહુ સરસ સરસ સરસ. સાઉન્ડ તો પ્રહલાદજીનું.
આપણે પહેલા જ છે તમે યાર
હા, પ્રહલાદજીનું.
અલે યાર, અમાર નહીં ઓર્ડર જ નહીં
ધંભા નહીં, અમારો ઓર્ડર જ નહીં કરો.
એટલે આ મારો ખાસ ભાઈ બનશે
કરવો.
ના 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 ના, એ પહેલા જ ધ્યાન કશું સાવ ચૂચારા મારે કો તો આમ થાય કો તો બંધ થઈ જાય,
હું.
ગઈએ ને તાર તો
અરે ભાઈ,
એ વાત જ નહીં.
સિટીમાં પણ
પણ એને ખોટું લાગે યાર.
ના ખો,
હું બીજા કહું તો એને ખોટું લાગે.
હોભરો સાહેબ, ઓ જમાદાર સાહેબ હોભરો,
અમારે તો ઓર્ડર લેવો જ નહીં.
હા,
એ ગાવાનું ચાલુ કરીને તો સિસોટી મારે હે ને તો
નહીં વાગે, હું કહી હરખું કરી દેશે.
ના,
કયો તમે કયો.
ના ના, હું કહી દઈશ, હરખું કરી દેશે.
ઓર્ડર જ નહીં કરવો અમારે.
ના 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 ના, એવું ના ચાલે.
તો પછી સાઉન્ડ કેન્સલ કરો.
ના, એ તો હું એ પ્રહલાદજીને કહી દઉં છું, રિપેરિંગ થઈ જશે અને સારું વાગશે.
પણ એ પહેલા જ ધ્યાન સાઉન્ડમાં અમે બહુ ગયા પણ નહીં ઢંગ આવતો,
ના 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 ના, સાઉન્ડ હવે હવે બદલાય નહીં, ખોટું લાગે.
પણ જો અમે અમારું અમારું જ સાધન લઈને આવીએ અમે તો બધું, પણ અમે અમારું જ સાધન લઈને આવીએ બધું તો.
એ એ પ્રહલાદજી ખોટું લાગે યાર. ના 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 ના, એવું નહીં. કહી દીધું ભાઈ, બીજું બોલે ભાઈ, બીજું ના બોલાય.
તો તો આખો સેટ નહીં લઈ જવો આપણે.
ના, આખું સેટ નહીં. અરે
તો પછી કહેજો અમારા સાઉન્ડ વાળા પહેલા જ ધ્યાન કે વ્યવસ્થિત થોડું વગાડો, નક પછી અમે
હા, એ હું કહી દઉં, રિપેર તો કઈ
એ એ
ભક્તો
કઈ ભૂલ ચૂક હશે ને તે રિપેરિંગ કરી દેશે અને સારું વાગશે.
એ એમ એમ કહી દેજો હરખું લાવો, એ પીકરો બીકરો બધું.
ચોક્કસ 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 બધું કહી દઉં.
મારે તો અમે આવી જઈએ હોજે.
સારું, હા, ચોક્કસ આવી જ જવાનું.
હા હા તો કાલ આવી જઈશું અમે હોજ.
અને જમવાનો પ્રોગ્રામ ખરો?
ચોક્કસ ચોક્કસ આવી જવાનું.
લાડવા
હા હા, થોડા વહેલા આવજો, થોડા વહેલા આવજો.
હા, ગુરુ પૂર્ણિમા એટલે હા, તો પછી વહેલા આવીએ છે.
હા હા, તો હું જાઉં.
હા હા, પેલો ઓર્ડર કેન્સલ કર્યો. હા હા, આવજો.
એ હાર આવજો હો.
હા હા, આવી જજો, વહેલા પધારજો. હા, ચાલો આવજો, બાય.
એ હા હા, એ હા, કાલે મળીએ.
ખબરી મજા આવી ગઈ.
હા, મજા એટલે આ તો વાત જ નહીં થાય એવી.
તું દોઢ આવ્યો થઈ જતો તો
એટલે ખાલી ખાલી કહ્યું ના બરોડાનો ઓર્ડર હતો એમ,
હવે હાર ચૂકલું એમ કહી દીધું હોય તો હાર જો તો પૂછા ના રોત.
પણ હું દોડતો તો હલવાયેલો માણસ હતો.
અને જમાદાર પૈસા પૈસા મિલશે પાર્ટી બહુ હોય
પાઠ અગિયારસો રૂપિયા મેં લઈએ અને બીજા આરતીમ ને બારતીમ બે હજાર પચીસ થશે ને, બસ આપણું આપણું ભગવાન આપણે સુધરી ગયું ગુરુ પૂનમ.
બસ તા થઈ ગયું લેતા હેડતા કાલ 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 જતા રહીશું બધા.
હેડો તા, આપણે તો હવે કાલ બીજાને બોલાવીને જતા રહીએ.
હોય આપણે સેટ કર.
બોલ બોલ. અલે તમે કહું
નકા તું બેહી જા બેન, બેહી જા, તું બેહી જા, નકા હું હું બેઠો હોય કન તું જા.
હું ના તો નહીં થાય. ઓપરેટર તમે હું
એટલે
પ્રહલાદજી,
ઓપરેટર કોણ?
સારું મારું, સારું મારું હે પણ
એ સાંભળો પ્રહલાદજી,
સાઉન્ડ ભલે તમે ઓપરેટર હું ને.
અલે તો ગોણો થઈને પાછો મને. હા
ધંભા અને પ્રભુજી એમના આમંત્રણ આપી ભજનનું.
હા હા
કોણ કોણ
હા.
એટલે આ આ માયક વાગવું જોઈએ બરાબર,
અરે આખો ગામ ગાત છે.
કમ્પ્લીટ સેટ કરો.
અરે આખો ગામ ગાત છે તો ના ગાતે તો મને
આટલો વધારાનો વધારાનો અવાજ ના આવવો જોઈએ.
હો ધંભા, એટલે હવે આવી ગયું નજીકમાં.
કેટલા રહ્યું લ્યા? હા
અને આપણે પેલા જે જવાનને બધા ભક્તો બનાવ્યા ને, એમને તો જઈને કહેજો જમાદાર સાહેબ, એટલે એમના લાડવા બહુ ખાઈ ના હો ને.
ઓવા ઓવા હા અવરા અવરા હો જવા દો.
જવાનને લાડવા પાસે જમવાનું તો એટલે માપનું જ જમવાનું.
અલા દંબા બહુ વજન લાગે.
ઓહો, અને ધંભા
અરે આ હેડો પણ તમે શું બહુ વજન?
એટલે શું થાય?
અલે ઊભો કરો.
ઓ મારી આના, તને ખબર પડે કશી?
અલે આ તો હાલ આ
ઊભો થા, ઊભો થા. આ નવું નવું ડાકોર થી લાયા છીએ.
કઈ ખેવાજી
દંબા
આ હજુ તો ભજનમાં જવાનું છે. પેણકણ
ઊભો તો કરો મને. મન
શું ઊભો કરો?
શું થયું?
મનકો મનકો નેકરી ગયો.
અલ્યા નહીં નેહર્યો, આ નહીં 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 નેહર્યો.
જો જો
આ લઈ લે, આ તોડી નાખવાનું હ.
મારા બેટા મને થકવા નાખ્યો. દમ દમ કર લે હેડો.
તમારે ઢોલકા બધું રેડી રાખવાનું પડી છે ને જવાય
માર ડોસી ઘેર વાટ જોતી છે. શું તમે ફજીતી કરી?
તો તો પૈસા નહીં લેતા.
મારે મારે નતું આવવું ના લેન પડો ને આ
ઘેર પડી રહેતા હોય તો શું કોમ આવો હો?
આ બુટો ઘર આવી ગયું એવું લાગે.
હવે સબુરભાઈ જમાદારનું ઘર આવી ગયું હો, લાઈટે દેખાય તો.
તો હું દેખાય લાઈટ વાળો એવું.
હા હા
સૌરભાઈ, આ ભક્તો ચાંદના આવે હે, તમારા ભક્તો તો ચાંદના આવે હે એમ કહો.
બોલો. આવશે આવશે. આમ તો પ્રભુજી અને દંભા ટાઈમના કમ્પ્લીટ રસ્તામાં જ હશે.
હા, અરે પણ આ કેટલા વાગે? દસ વાગે, દસ.
એ રસ્તામાં જ હશે, આવતા હશે. એ ટાઈમના પાકા છે, આવી જશે.
અરે કશું પાકું નહીં, એને હું પહેલા ઓળખું, એ બાસ્તરમાં બાસ્તર હ.
ના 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 ના, મને વિશ્વાસ છે, મને વિશ્વાસ છે, આવશે રસ્તામાં.
આ મેં બપોર બાર વાગ્યાનું લગાવી દીધું, હું કલાક લેટ પડ્યો એટલામાં તો કે કેટલા હું કેટલા હું અરે પણ આ તમારા ભક્તો કેટલા?
એ પણ
દસ વાગે, દસ.
તમે વગાડા કરો ને, તમને મારે નહીં આપવાનું માઇકનું ભાડું.
પણ અમાર અમાર તો વાગે છે, આ બધું સેટ થાય જ જો.
હા, તે તમને મેં શું બોલાયા? વગાડો બોલાય ને?
હા, વગાડ, અમે તો વગાડીશું, વાંધો નહીં.
ના, તમને તમને વગાડવાનું ભાડું મળી જાય. ભક્તો રસ્તામાં જશે, આવતા હશે.
આવો ફૂલડો મારા
કે આયા? લે આયા ભક્તો આયા.
આવો રે વજારા જીવતન જોવાના.
નતું કહેતો, આઈ જા.
કૂતરા કૂતરા નહીં જોયો કઈડે ના. એ આવો ધીમે ધીમે.
લલાજી આઈ જા ભક્તો.
હા, હવે
જો આવો આવો પ્રભુજી આવો.
ઓ રોમ રોમ રોમ.
હું તમારી રાહ જોયો હતો. મને આ સાઉન્ડ વાળા ધમકાવતા હતા કે તમે કે
સાધન ના મળ્યું. વચ્ચે રિક્ષા વાળો મળ્યો તો એના પાછો ધ્વજી પંચર પડી પાછો કાઢ્યો અને તો અહીં અડીને આયા.
તોય તમે ટાઈમે આવી જાય સારું કહેવાય. મને આ સાઉન્ડ વાળા ધમકાવે છે.
હા, આ સાઉન્ડ પહેલા તો
તમને કહ્યું તું ને પેલા પેલા.
ના, એ તો અત્યારે એવું વાગે, હમણાં તો સરસ વાગશે. તમે જો હમણાં તમે ઊભા થઈને નાચશો.
ના ના, શું સરસ વાગ છે.
અમે એમના સાઉન્ડમાં બહુ ગયા છે ભાઈ.
ના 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 ના, મને વિશ્વાસ
કશું
અરે પ્રભુજી,
છે.
હવે તો ફાવતું જ નહીં. આ તમારી શરમે બોલાવ્યું અમે.
અરે બહુ મજા આવશે.
અરે બંધ કર, બંધ કર તારું. મેં ના કહ્યું તું કોનું સાઉન્ડ મને નહીં બોલાવવાનો.
એટલે સારું છે તો અત્યારે અત્યારે અવાજ આવે છે.
તું કોના તમારો તંબુરો હારો વાગે.
ના ના ના, વાગશે વાગશે.
પેલા બંધ કરાવો.
હાલ બંધ કરાવો પેલા.
ના ના ના, એ તો અત્યારે તમે આયા ને એટલે એવું વાગે, પછી સરસ વાગશે.
હા, એના મજા.
જો તમારું સન્માન કરી દઉં.
હા,
સન્માન.
એ તમે ના કરાવો, તમે મારા
હલો, અમારે તો બંધ કરાવો. આયુ ભોય ને આગળ દોડો છોકરો હો, આગળ ભોય સોલો કરવાનો હો.
અલ્યા પેલો બટન દબાઈ દે, દબાઈ. પેલો દબાઈ, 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 દબાઈ. બટન દબાઈ. હા,
થઈ જાય ચોલ્લા બધો, બધા ચોલ્લા થઈ જાય.
ચાંદો ભણા ભૂલી જવું તું.
હું નહીં ભૂલતો, તમે ભૂલી જાઓ.
એમ ચોમો ભૂલી જવું તું. બધો બધો બટન દબાઈ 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 આગો પાછો કર કર કરો.
તમને ના ના કહ્યું તું તમને મેં. અરે સેટિંગ બેટિંગ કરો ને પેલા.
ભણા ભણા, આ વાયર વાયર લગાઈ દે.
ઓય
આ સેટિંગ તો હોય જ ને.
ખબરો, આ મંજીરા લઈ લો.
ચાલ હું કહેતા હતા ઓપરેટર, હું હું કહ્યું નતું મેં તમને? આમ તો કે ના કે હું કરું કે.
હા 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 હા, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
અરે આ ખબરો, આ મંજીરા લઈ લો એમ કહું છું.
લ્યો.
ભજનમાં આયા છીએ આપણે પ્રભુજી.
હા,
અને મેં કહ્યું મંજીરા લઈ લે, શું થયું કોને?
અરે તોતાજી, તોતાજી વગાડો ને હેડો, હવે ચાલુ કરી દેવાનું ભજન.
આવો આમ આમ શું કરે?
ચોલ્લો નહીં કર્યો ધમાપા,
લઈ જાઓ.
હા
ચોલ્લો નહીં કર્યો.
હમ હું એમ કહું તમને તો અલ્લાહ કરે ફોન ચરાય પૂનમને ચાંદી જેવું ટીકું કર્યું. આ મારું કપાળ ના દેખાયું અને તમારી હવે ના બોલાય.
હારું હારું, શાંતિ રાખ પ્રભુજી.
ચાલો મને ચોલ્લો કરો, બોલાવો ઘર માલિકને.
હા,
અવરે રહીને જમાદારને કયો અમારે એક ભાઈ રહી ગયો.
એવું
ઓહો
હમ
હા
તમા કહી દો ને ચોલ્લો ના કરે, અમે શું ભાઈ કહે જવાનું. કાલ પરથી ડબલ કરી લેજો.
હા, તા ચોલો ના કરે એમાં શું?
ના ચાલ કરો તમારે મતી ભજન, હું તો આ બેઠો.
હા, પણ ભાઈ આ રિહાઈ બેઠા.
અલ્યા
હા
એક કામ કરો ભાઈ, દો ને જમાદાર, હું કદી ચોલો કરી દઉં ભાઈ.
હા
પ્રભુજી, ચોલ્લો બાકી રહેવાનું કારણ છે ને એ આ ને તમે આ સંત કઈ લાયા છે, લાયા તા ઓમ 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 કરતા હતા, એ હવે રહી ગયું.
હા, જમાદાર સાહેબ, એવું થાય એમ?
હા,
એટલે એમને બોડી જ એમ થાય, પેલા જ
તો પછી હું ચોલ્લા કરવા જાય ઓમ ઓમ કરતા હતા, ઓમ ઓમ કરતા હતા,
પેલા જ એમ થાય, બોડી થાય.
હા
હા ઓમ કરતા હતા, ઓમ કરતા હતા, હવે ચોલ્લો રહી ગયો.
હાર હાર હાર, કર દો ને, કર દો કર દો.
જોયું ને, આ મારી મસ્કેરી કરે, મસ્કેરી, આ સંતની
ના ના,
કરી દઉં ચોલ્લો.
મસ્કેરી, તોતર સિંહની અપમાન કર્યું.
હા, કર દો કર દો. આ તો ખાલી શું
આ ઘોર અપમાન, જમવા આવું ના ચાલે.
મશ્કરી નહીં કરતા, પણ તને પેલું વહી ચડે ને ઓમ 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 કરવું પડે, એટલે એમને ખબર નથી.
પેલું ભાઈ ચડે, એમને ખબર નહીં, એમને ખબર નહીં.
તને પેલી આદત પડી ગઈ હોય ને ઓમ ઓમ કરવાની.
હા
એ તો બંગલો જોતો હતો એમનો.
તે પણ ઓમ ના જવાય તો ઓમ જ જોઉં, ઓમ જ જોઉં, ઓમ ઓમ જેમ માતા આવતી હોય એમ કરો. આપણે બધામાં આયા હ.
હા હેડો ફોટો ફટોફટ ટાઈમ થઈ ગયો, મને ચોલ્લો કરો.
લેહરો જમાદાર,
હા લો ચોલ્લો કરી દઉં પ્રભુજી, કરી દઉં.
હા
અમને સોલ્લો કરજો,
હા રાજી છે તમારે.
હા, કર દો કર દો.
લોબો લશ કરજો, લોબો કરો.
બસ, આવા શું
બસ હવે.
આ શું છે, જગ છે પાણીનો?
હા, પાણીનો જગ લઈને આયા.
કેમ મારા ઘરે પાણી ના મળો?
પાણી મળો, અમે પાણી તમારા ઘરનું જ પીવાના, પણ આ બે ત્રણ જવાના નપ્પા હે ને, એટલે જગ ઘેરથી લઈને આવે.
અપ્પામાં એવું હતું હોય કે પાણી ઘેરથી લઈને આવવાનું? લો, આ તમને જગ બતાવું.
એ હા,
લો લો, આ નહીં પાણી.
હા.
પીન લાય પીન.
અરે કહેવાનું થોડો લઈને નાખ્યો.
હા, અલ્યા મેં તને મિલવા નથી કહી. હવે આ બધા પાહા આવડો આ એ એ કરશે, ઈકો નહીં આવે તો.
મન ચો કહ્યું? રાગ રાગ બોલો, આપણી જય પાહલા.
હાલે ચાલુ
અરે આ હેડો જલ્દી જલ્દી બા.
ઉભરે છે.
હાલો
કલો કલો, અમારે પછી ગમ નહીં પડવાની એમ.
હાલો હાલો.
પેલા પેલા પ્રભુજી
અલ્યો, પેલા શી છે સબુરભાઈ, અમે આ ના કહી,
આ પેલા ત્યાં સાઉન્ડ ના કરશો, ના કહ્યું તું ને.
જમાલાલ, અમે તો
કઈ બા કોને?
શાંતિ રાખો ને, થશે થશે.
અરે બંધ કરો યાર.
હજુ સેટ કરે છે, સેટિંગ કરે છે, સેટિંગ કરે છે.
શું સબુરભાઈ સેટ કરો? કલાકથી સેટ કરો તો જે.
થશે થશે. આ તો બહુ પ્રખ્યાત સાઉન્ડ છે.
પણ જમાદાર સાહેબ, ઓ જમાદાર સાહેબ,
અરે પેલા શું
તમને નતું કહ્યું કે એનું સાવ સચુરા પાડા ચચુરા.
કશું નહીં.
ભાઈ, અમે તો ભાઈ પડતું કરી દઈએ ને.
પ્રહલાદજી, આબરૂ ના જાય, આબરૂ ના જાય. બધા ભગતો વાતો આપણી વાતો કરશે.
ના જાય, ના જાય, ના જાય, ના ના જાય, ના જાય.
હા, સેટ કરો બરાબર.
હા
ઓ જમાદાર જમાદાર સાહેબ,
હાલો
હા
કોનું આખા ગામમાં ચોય ચાલતું નહીં આ તમારે તો.
હાલો હાલો હાલો.
અરે પ્રભુજી, ખાધું કે નહીં ખાધું?
હા,
આલો આલો કર, જોરથી બોલો ને.
આ પેલા જેમ સાઉન્ડ ચાલુ છે ને અમે.
ઓય બોલો.
હાલો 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 હાલો.
હા, હું કેવું જબ્બા?
જે બોલો.
જય બોલ.
બોલીએ કૃષ્ણ કનૈયા.
લાલ
જય.
ઓ પેલા દે.
એ
શું
શું શું એટલે આ હરખું એ કર ને, મારે ઇન્ટરેસ્ટ જરાક પડે.
એ તો તમે તમે બોલો ને એટલે એવું થાય.
મય બોલો હે આ બો બો આ
બધા ના બોલશે, એક જણ બોલો.
અમે જમાના ના કહી તો સાઉન્ડ ના કરશો.
એક જ જણ બોલો, એક જ જણ, એક જ જણ બોલો, એક જ જણ.
આ બધા બોલો એટલે એવું થાય, એક જણ બોલો.
તારું સીધો
વ્યવસ્થિત ચાલુ કર,
બો બોલે ને કે મેલે માથા.
મને આવ્યો.
બંધ કરી નાખી દે ને. અમે એમને ભજન કરીએ છીએ.
બોલ, બેહો બેહો, બોલશો અવાજ ના
મોમાં આપણે
હા,
આવે, બોલતા
એમના ઉપર આક્રમણ કરે બધા આપણે જોડે નહીં ચમ કરો.
હા ભાઈ, ભાઈ જોડે આવી.
આગળ બેહો પણ બોલશો ના.
એ તો મને ખબર હે, પણ પણ આ વાગવા દે ને જેમ વાગે
ઓ ભાઈ,
અમને ચો ગાતા આવડે?
આપણે તો ગામમાં સંભળાવું.
ઓય, આ તાલુકા ના ડબલો લઈને આવ્યો હો
હા, બોલો બોલો.
ચાલુ જ છે.
તમાર.
બોલો વાગેશ્વરી
માતની જય.
હવા ભરજો તમારમાં બરોબર પા.
હમ અલ આમ
તોજી સદા ભવાની માતાઈ કરો,
ભલે ભલે.
તોજી સદા ભવાની માતાઈ કરો, અનવર તન મુખ વસો ગણેશ. ચલા દે. શું
શું કમ્પ્લીટ તો આવે ગામ તમે યાર.
વગાડના વ્યવસ્થિત આઈ
ભાઈ ગાના ગા ગા ગાતો હોય તો એમ કહો.
નખ બંધ કરી દે, અમે એમને એમ કહીએ.
હાર
જમાદાર ને કહ્યું તું,
ઓ જમાદાર સાહેબ, આ બાજુ
ગો નહીં આવે. હાર ગો.
જમાદાર ને કહ્યું.
સાહેબ સાહેબ આ આવો.
સાઉન્ડ બંધ કરાવી દો, અમે એમને એમ કહીએ.
બોલો.
આ સાઉન્ડ બંધ કરાવી દો, એમને એમ કહીએ.
આ નહીં બરાબર વાગતું, બરાબર નહીં વાગતું એમ કહો.
સરખું સરખું માયક વગર ના મજા આવે.
એને ગાતો નહીં આવડતું, એને ગાતો નહીં આવડતું.
ના ના ના, આપણે બધું સેટ કરી દો.
હાર ગો મુક મુક દઉં.
એ આગળ પાછળ સેટ કરી દો, સેટ કરી દો.
અમાર અસલ જમાદાર અસલ સાઉન્ડ હતું તો બરોડાનો ઓર્ડર હતો, અમે કેન્સલ કરીને આયા તમાર ઘેર.
બધા કહી દીધું તું ભાઈ, તો આ પછી આ પ્રહલાદ ખોટું લાગે પાછું.
એક લાખ ને એકાવન હજાર નો ઓર્ડર હતો. હા
આ તમને પૂછ્યું તો અમે
એટલે
અમે ના કહેતા હતા, આ પેલા જેમ સાઉન્ડ જોઈ ચાલતું
સાઉન્ડ કરવું છે એમ,
આ મને
નહીં.
આ બે બે નું હ.
તાત્કાલિક બધું ઊભું કર્યું છે,
પણ અમે નતું કહ્યું કે અમારું સાધન લઈને આવીએ બધું અમે.
પણ ઓર્ડર આવી દીધો પછી શું કરવાનું હવે?
અમે આ સાઉન્ડ આખું હો, બે પેટી હે, કોલમ હ.
પ્રભુજી, આ તમારું સાધન જોરદાર હે યાર, એક નંબર વાગે યાર. શંભુભાઈ શું વાત કરું, મારી મારી સોગંદ, આ ધંબાનું
કોનું કોનું એવું
તા
એકદમ આખું ગોમ આખી રાત ગોતું
ફરીના બજારમાં તમારું, ફરીના બજારમાં તમારું.
હાર ગો હેડા થઈ ગયું.
આ ચાલુ થાય, ચાલુ જ છે ને, ચાલુ.
બોલો બોલો, હેડો બધું ચાલુ કરો હેડો. ઓમ નામ તો અગિયાર વાગ્યા.
મોટા મોટા સાઉન્ડ વાળા ના
હા બોલું બાબા.
તોજી સદા ભવાની માતાઈ કરો, અનવરી તન મુખ વસો ગણેશ, પણ પંચદેવ મારી રક્ષા કરો, હે ગુરુ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ.
લેજે તું.
ધંભા સેટ કરીને નહીં કાંઈ ને મસ્ત વાગે.
હા હોને તડકા.
આવું વાગે જોવાનું નહીં રહ્યો.
હા હા, આવું આગળ જમાદાર
હા, પણ કહેવા નહીં સારું વાગે.
હો કેવા નહીં ના આવું પાછું ફૂલ હમણાં જમાદારને તો આપણે
હોવા હોવા એટલે જ ને.
આ
કે જ કરવાનું.
હા
આખી આખી રાત આગો પાછું જ કરીએ.
ચાલો ચાલો ચાલો. હા, એ એના આગુ પાછું જ કરાવીએ જ આખી રાત.
સેટ કર, સેટ કર.
હા, એવું કરાવીએ.
તે દાડ તે દાડ આપણો ફિંગર ડાલે તો આજે એને ખબર પાડી દઈએ જમાદારને.
હા હા, પાડી દે પાડી દે.
આ તો રેડી લાગે હો.
પૂજુ પૂજુ રે મારા ગણપતિ દેવા, હે તમે સમરણ વેલા આવો રે મારા ગણપતિ દેવા. હે હું તો પૂજું પૂજું રે મારા ગણપતિ.
ચમા દૂર મેં
શું થયું પ્રભુજી?
બંધ થઈ ગયું. બસ આ બંધ કરાવી દો,
મારેલું હતું.
ઓ જમાદાર.
નકું બીજું સાઉન્ડ બોલાવો તારે.
એટલે શું થયું ભાઈ?
બંધ કરીને વખોડી નાખી દે હેડ.
એટલે થઈ શું?
અલ્યા ભાઈ ચાલુ હો, ચાલુ છે.
અરે ચાલુ હોય, ચાલુ તો.
તું બોલ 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 બોલ, તું બોલ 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 બોલ.
બોલો, તમે બોલો
ચાલુ ના હોય કે
અમુક કોને બંધ કરાવી દો ભાઈ.
બરાબર.
એમ નહીં, તું બોલ, ચાલુ
બોલો બોલો.
તમારે ગાવામાં ભૂલ હશે કદાચ.
ના હોય કે તું ચાલુ ના હોય તો
ફરી ગાઓ,
Hello
કે
ફરી ગાઓ.
hello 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 hello.
બોલ. જો ચાલુ એ બોલ બોલ. પાછળ ત્યાં લઈ નાખ્યો, આ ઊભો થઈ થઈને પાછો લઈ નાખ્યો. હમણાં ફટકાર દે પછી.
હા પ્રભુજી, એવું ના હોય, ભજન કરવા આયા.
આ ચાલુ તો હા નહીં. લે લે લે, તું તું
તમને આવડતું જ નહીં
તો
ચેક કર તું
બોલતા લાવો.
ચાલુ પાછળ ચાલુ કરજે.
લે, તું બોલ બોલ તું બોલ.
ચાલુ તો એ નહીં
આ નહીં ચાલુ.
લાય તો લાય તો હું બોલું, લાય તો.
આ સીટ આ સીટ
જમાદાર સાહેબ કોઈ દો ને બંધ કરાવી દો.
હા લાય લાય, હું બોલી તો લાય તો.
પાડતા આવડે હે? હોલ હોલ હોલ, એ અવાજ આવે. હોલ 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 હોલ.
ભોણા ભોણા ભોણા, હું શું કહું, અમને હક તો પડવા જ નહીં દેવાનો.
આવી ગયું તો ખરું.
આ લોકોને કરંટ આલે પણ હક તો પડવા જ નહીં દેવાનો, બરાબર?
હોલ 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 હોલ.
હા, આવ્યો ને, આવ્યો ને.
કરંટ આવે એટલે શું કર્યું?
હમ બસ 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 બસ. આ લોકો આવા ટણી કરે છે ને એટલા હાથર.
આ આવું આવું ચોપાય. હોલ અને
હા, આવા ટણી કરે ને.
આ દો આવું આવું. લે થઈ ગયું. લો લગો, તમે ત્યાં નાખો લગો.
આ આ જમાદાર, આ સ્ટેન્ડ લોબુ ના લાવા, આ ખબર ના પડે.
આપણા ઓ જંભા, જંભા વાપરો એમ.
તારે ઓમ કરીને ગાવાનું.
હા, એમ કરી કહો.
અલ્યા તું ભાઈ બગલાન પેટ આમ કરી લોબો કરીને ગા ને. હવે શું મગજની હેઠી કરો તા ગાતા ના આવડતું હોય એમાં બગલા જેવા જ છો તમે.
અરે બગલા પણ તારે ગોળી રાખવી જોઈએ ને.
આ ભગત જ બગલા જેવા.
આપણે છૂટું કાઢી નાખો.
બરોબર પહેલા ને બરોબર બરોબર.
હા, એમ કરી નાખો.
હા
હલો બોલો કૃષ્ણ કનૈયા લાલ જય. અલખ ધણી રામદેવજી મહારાજ નો જય. હા, એ મારા પાટે પધારો રે આલમ રાજા. હા.
તાલમાં ગો ના, આખો આખો રાગ બગાડી નાખ્યો. તાલમાં ગો, તાલમાં પેલા હોભરા જમા
તાલ કહું તા.
આઈ ચોય વાગે ને એ ચોય વાગે.
ના હતા.
ફરતી ગો, ફરતી ગો.
લંબા પડદા ફાસ્ટ થઈ જશે. હપાર ગો, હપાર. પોલ બહાર પડી જશે.
કોઈ ઓર્ડર નહીં આલે.
એવું.
હા.
પોલ બહાર પડી જશે આપણું. હપાર ગો ને ઘર માલિકને ખબર પડી જશે આપણું ભાઈ આબરૂ ના ખાશો.
હા.
અલે શું ધંભા તમારે? ધંભા
શું ઓ ધંબા, પાણી પીવું જો
એ શું થયું?
શું થયું ધંભા, શું થયું? પણ શું થયું, શું થયું મને કોણ ધમ, શું થયું? મરચું લાગ્યું, મરચું લાગ્યું.
અરે શું
કરંટ લાગ્યો.
પેલા દે આ કરંટ આવે ગમ પડે.
આવતો હશે, અમે નહીં આવું ભરે.
આવતો છે. આ નહીં ગાતા અમે.
આ જો હતો અહીંયા, અહીં જો હતો.
આ લાગ્યો એનું શું?
આ ઓટ ફૂલી જાય, આ ઓટ ફૂલી જાય તો
આ નહીં હતી.
આ નહીં, અમે અહીં ભરે, આ નહીં ભરે, આ નહીં, આ નહીં હતા તો અમને શું આવે?
આ નહીં, આ નહીં, અમે આ ઊભા રે. આ નહીં ઊભા રે અમે.
આ કાવેતરું, હા, કાવેતરું આનું.
બતાય, ઉભરે ઉભરે, બતાય બતાય.
જમાદારને કહી દો, જમાદારને.
જમાદાર સાહેબ, આ એક કરંટ આવે તો કરંટ ગાતા ગાતા
જો આવે, જો આવે. આ મેં બચ્ચો કરી.
કરંટ ના આવે. સાઉન્ડ એક નંબરનું સાઉન્ડ છે,
આ આ નહીં ચાલતા, આ નહીં ચાલે તો આવે.
એક
એક નંબરનું સાઉન્ડ છે.
મારા બેટા બે નંબર, બે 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 નંબર ભેરા થયા. હા, એક કઈ પાલટી હરખી નહીં. પહેલા દેવો આયો હા નાટક વાળા.
એમ નહીં, તમારે ભજન આવડે જમાદાર સાહેબ?
મને આવડે છે, હું ટેસ્ટ કરું.
આવડે?
ચલો.
હા, તમે ટેસ્ટ કરાવડો.
હા હા, હાલો.
તમે ટેસ્ટ મારો.
જંબા, આપણે આ બાજુ આવો.
ભાઈ વગાડજો હો, વગાડજો.
બધું કમ્પ્લીટ કરી નાખો. એટલે એમને શું લાગુ છે કમ્પ્લીટ પેલાનું પગલું છે આપણે. માલે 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 પાછો માલે.
આ મંદિર લેવા તમે
સીધો દબાવો.
હા,
ફોર્મમાં લાવો, સીધો દબાવો એટલે તો દબાવ ભરાય.
હા, ભરાય છે.
હાલો હાલો.
અલાઈ
રણછોડ
જય જય.
જય. સાઉન્ડ જોરદાર વાગે. વાઘેશ્વરી માતની જય. અને મથુરામાં વાગે મોરલી, મથુરામાં વાગે મોરલી ગોકુળમાં કેમ રે ભાઈ રે છોડલી એવા સોનાના હિંડોળે, એવા હોનાના હિંડોળે દ્વારકા મથુરા બને. હે મથુરામાં વાગે મોરલી, મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રે ભાઈ રે રણ છોડલી, એવા હોનાના હિંડોળે દ્વારકા મથુરા બને. એવા હોનાના હિંડોળે દ્વારકા મથુરા બને. કરવાજી,
ઓય.
આપણું સાઉન્ડ એક નંબરનું છે, જોયું ને તમે?
એક નંબરનું હોય ને. હા ના.
આ આ આ પ્રભુજી, આ ધંભા અત્યાર સુધી નાટક કરી રહ્યા છે, નાટક કરી રહ્યા છે, નાટક કરી રહ્યા, નાટક.
હા હા, નાટક કરે હ છબુલભાઈ, નાટક કરે હ. આ અમને અમને ભજન ગા એમ નહીં, અમને ભજન ગાતા ના આવડે ને એટલે આ બધા ચારા હ.
એમને એમને હા, ચારા ચારા છે.
આપણી પોલ પકડાઈ ગઈ છે.
હવે જંબા,
હોભરો,
ઘર માલિક,
હવે ઘર માલિક જોડી ગયા એટલે આપણે સટકવું પડશે.
હવે સટકવું પડે.
હવે પેલો પેલા જ દેવો ને સાઉન્ડ કમ્પ્લીટ કરી નાખ્યું.
ઓર્ડર ન
હમણાં હમણાં ગાવામાં હતું ને તાર રેડી કરી દીધું.
હોવ, આપણા પર હેબર રહ્યો.
એનો ઓર્ડર નહીં હલાવતા એટલે
હવે ને આ જમાના જોડે ફટાફટ પૈસા લઈ લે, પછી હેડે.
પૈસા નહીં લેવા દેવું એમ રાખો ને.
એવું કરું.
હા,
પૈસા ધોકા પડશે, ધોકા.
હારું.
નાહવાની તૈયારી રાખો ફૂલ.
હા
હું આ લોકોની બક્ષિસ અને ચોખ્ખા ઘીનો પ્રસાદ લેતો આવું, ચોખ્ખા ઘીનો પ્રસાદ લેતો આવું.
હા, અરે ચોખ્ખા ગીના રહ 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 લેતા આવજો હો.
આ અરે ધરાય ના લે, ધરાય ધરાય.
તેલ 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 વાળો.
ચાલુ કરો, પરસાદ લઈને આવું ગયું.
હા, તમે આરતી ચાલુ કરો ધંભા, આરતી તૈયારી કરો અને હું ચોખ્ખા ઘીનો પ્રસાદ લેતો આવું, ચોખ્ખા ઘીનો.
હા, ચોખ્ખા ગયો. હા હા, જમાદાર સાહેબ હો. હા, એ હા
બરાબર, તમે બધી તૈયારી કરો, હું આવું. હા હા
બધા બધા નાખજો મય.
હા જંબા, આપણે બધાએ સાંભળી લો.
હા.
પેલો પેલા જ દેવો ને આપણને ગાવાની મજા આવવા દીધી.
હા
આપણે ગઈએ એટલે જમાદાર કરાયા કદાચ આવશે ને તો લોચા, એટલે આપણે પ્રસાદ ખાવા દેવું નહીં, આરતી નહીં કરી આપણે.
હા હા.
હેડો બાબા, હવે હેડો હેડો બધું યાર.
હેડો. માથા મેલ જલ્દી, પેલા માથા મેલ.
હવે આ બધા હેડો આપણે ગમ કમાઈ.
પ્રહલાદજી, આ ભજન કઈ જાય, કઈ જતા કેમ?
હા, તે તો જતા રહ્યા. હા, પ્રસાદ અલ્યા પણ એ તો ખાવા ના રે, ના રે, જતા રે, જતા રે.
આ પ્રસાદ લઈને આવ્યો તો કેમ?
એ જાય, એ
લે,
એ તો વાઘા નહીં ગયા.
જાય, એ જાય.
જા જા જા.
ખરો. જો મિત્રો, ગમ્યું ગમ્યું હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.